નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું દિવાળીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા Rangila Rajkot તરીકે ઓળખાતા રાજકોટ શહેરને અતિ સુંદર અને રળિયામણું બનાવવા માટે 5 દિવસીય દિવાળી કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ગઈકાલે રાજકોટના મનપા દ્વારા શહેરના રેસકોર્સ રિંગ રોડ પર લાઇટિંગ ડેકોરેશન કરી દિવાળી કાર્નિવલને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે આજરોજ દિવાળી કાર્નિવલ અંતર્ગત રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરના રેસકોર્સ રિંગ રોડ ઉપર રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500 જેટલી બહેનોએ ભાગ લીધો હતો. અને આ તકે વાત કરીએ તો આ રંગોળી સ્પર્ધામાં બહેનો દ્વારા અવનવા સુંદર ચિત્રો દોરી રંગબેરંગી કલરો પૂરવામાં આવ્યા હતા અને જેમાં મહત્વનું ચિત્ર ઓપરેશન સિંદૂર જોવા મળ્યું, જે ભારત સરકાર દ્વારા ના પાક પાકિસ્તાનોની જે હરકત હતી, પહેલગામની હિન્દુઓ ઉપર કરેલા હુમલાઓને લઈ ભારત સરકારે કરેલ કાબિલેદાદ કામગીરીનું ચિત્ર બનાવી સંદેશો આપ્યો હતો. જે રીતે પહેલગામમાં પાકિસ્તાનીઓ દ્વારા હિન્દુ લોકો ઉપર ધર્મ પૂછી મોતને ઘાટ ઉતારવામાં આવ્યા અને અમારી બહેનોના સિંદૂર ભૂસ્યો હતો, જેના જવાબમાં ભારત સરકારે આપણા આર્મી જવાનોએ પાકિસ્તાનોના ઘરમાં ઘૂસીને મોતને ઘાટ ઉતાર્યા છે. ત્યારે એક ગર્વની વાત માનવામાં આવે છે. ઓપરેશન સિંદૂરનું ચિત્ર સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. જે કોઈ દેશ ભારત પર કોઈ હુમલો કરશે તો ભારત દેશ તેઓને પણ જવાબ આપશે તેવો મેસેજ ઓપરેશન સિંદૂરના ચિત્ર મારફતે વ્યક્ત કરવામાં આવ્યો હતો.
દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા 5 દિવસ માટે દિવાળી કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે દિવસે ને અલગ અલગ દિવસે જે અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવે છે, ત્યારે ગઈકાલે જે કહેવાય કે રાજકોટમાં જે લાઇટિંગ શોનું આયોજન કરવામાં આવ્યું હતું દિવાળી કાર્નિવલ અંતર્ગત, ત્યારે આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરના રેસકોર્સ રિંગ રોડ ઉપર આ રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રંગોળી સ્પર્ધા જે 500 મહિલાઓ દ્વારા કરવામાં આવશે, ત્યારે ક્યારેક કહેવાય કે આ રંગોળી સ્પર્ધા છે તેમાં મહત્વનું જે કહેવાય કે આકર્ષણનું કેન્દ્ર બની તે એક રંગોળી ઓપરેશન સિંદૂરની છે. ત્યારે આજે આપણે રંગોળી જે બનાવી છે તે મહિલા સાથે આપણે વાત કરીશું. આ ઓપરેશન સિંદૂરની થીમ ઉપર રંગોળી બનાવી છે, શું કહેશો આ બાબતે?
પહેલગામમાં જે આતંકવાદી અટેક થયો હતો એમાં આપણા આર્મી જવાનોએ જે વળતો જવાબ આપી અને આપણા જે દેશની લેડીઝોનું સિંદૂર છે એ હણાણું હતું, એના માટે વળતો જવાબ આપ્યો છે. તો એના જસ આપવા માટે અમે ઓપરેશન સિંદૂરની રંગોળી બનાવી છે.
જે કહેવાય કે પાકિસ્તાને જે નાપાક હરકત કરી હતી તેનો જવાબ દેવા માટે ભારતે એક એવું પગલું ઓપરેશન સિંદૂર તરીકે એને નામ આપ્યું અને જે આપણી જે માતાઓનો જે સિંદૂર મિટાવ્યો હતો તેવાને કરારો જવાબ આપ્યો છે. તે થીમ ઉપર તમે બનાવી છે રંગોળી, કેવું ગર્વ થાય છે?
અમને ગર્વ આ રંગોળી બનાવીને બે પ્રકારના થાય છે, કેમ કે ઓપરેશન સિંદૂર એટલે જે લેડીઝોનો સિંદૂર છે એ હણાણું તો એના જે કરારો જવાબ આપ્યો એ, અને એની અંદર પણ લેડીઝ જે જવાનો હતી એને જ આ કરારો જવાબ આપ્યો હતો. એટલે અમે આમાં નારી શક્તિ અને ઓપરેશન સિંદૂર બેયને સાંકળી લઈને રંગોળી છે એ બનાવી છે. એટલે નારી શક્તિ દ્વારા નારી શક્તિના સિંદૂરના રક્ષણની છે એ આ રંગોળી બનાવવામાં આવી છે.
કેટલા કેટલા ફૂટની આ રંગોળી છે તે બનાવવામાં આવી છે અને કોણ કોણ તમારે સાથે જોડાયા છે? કારણ કે તમે આ રંગોળી આવડી મોટી એકલા તો ના બને, કઈ રીતે તમે આનો વિચાર કઈ રીતે આવ્યો? કેટલા ફૂટની છે?
આ રંગોળી છે એ અમે વ્યક્તિગત રંગોળીની અંદર આવે છે, એટલે 3 બાય 3 ફૂટની અમને રંગોળીની જગ્યા છે એ આપવામાં આવે છે અને અમે 3 જણાના ગ્રુપની અંદર છે એ રંગોળી બનાવીએ છીએ. રંગોળી અમે 4 વાગ્યાથી શરૂ કરી છે, એવું લાગે છે કે 11 વાગ્યા સુધીમાં પતશે, એટલે 4થી 5 કલાક જેવો છે એ રંગોળી બનતા સમય લાગે છે.
ઓપરેશન સિંદૂરનું થીમ આપી છે, સૌના આકર્ષણનું કેન્દ્ર બની છે. ગયા વખતે કઈ બનાવી હતી તમે રંગોળી?
ગયા વખતે અમે રતન ટાટાને શ્રદ્ધાંજલિ આપવા માટેની રંગોળી બનાવી હતી અને આ વખતે અમે છે એ ઓપરેશન સિંદૂરની રંગોળી બનાવી છે, કેમ કે આ વખતની જે રંગોળી થીમ છે ને એની અમને જે થીમ આપવામાં આવી છે સ્વદેશની આપવામાં આવી છે, તો એના માટે આ એપ્રોપ્રિએટ રંગોળી છે કે આપણા જે દેશની છે એ મેઇન હાઇલાઇટ આ વખતની ઓપરેશન સિંદૂર હતી અને જે બધાને ફલીભૂત થયું હતું એની અંદર, એટલા માટે.
ધન્યવાદ. આપણી સાથે અન્ય એક જે રંગોળી જે આપણી સાથે બનાવે છે તે મહિલા આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. ઓપરેશન સિંદૂરની થીમ ઉપર રંગોળી બનાવી છે, તમે એક મહિલા છો, જ્યારે આપણા દેશના જવાનોએ સ્ટ્રાઇક કરી હતી, કેવું લાગે છે?
અમને બહુ ગર્વ થાય છે અને જે આપણું જે પાકિસ્તાનને સારો એવો જવાબ આપ્યો છે અને આજે રંગોળી પૂરીને જે મહિલા હતા આપણે સિંદૂરના એનો એટલે હા, પહોંચાડવા માટે એના પછી બહુ એમ થાય કે સારું છે કરીને.
સિંદૂરને જે હાનિ પહોંચાડી એટલે તમે આ રંગોળી દોરી ઓપરેશન સિંદૂરની એક પાકિસ્તાનને પણ હજી સંદેશો પહોંચાડો છો, જો ભવિષ્યમાં કોઈ આવી નાપાક હરકત કરશો તો ભારત આનાથી પણ વધારે વળતો જવાબ દેશે.
હા, અને પાછું એવું કંઈ ખોટું કરશો તો એનો ડબલ તમને જવાબ મળશે કરીને.
ધન્યવાદ. તો આ હતા રાજકોટના રંગોળી સ્પર્ધકો, જેમને India News સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે જે પાકિસ્તાન દ્વારા નાપાક હરકત કરવામાં આવી તેને થીમને આધારિત જે ભારત સરકાર દ્વારા છે તે ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યું હતું અને પાકિસ્તાનમાં જઈ તેમને જડબાતોડ જવાબ આપવામાં આવ્યો હતો. ત્યારે આ એક જે રંગોળી છે તે હજી એક સંદેશો પહોંચાડે છે કે જો ભવિષ્યમાં કોઈ આવી નાપાક હરકત કરશો તો ભારત આનાથી પણ ઉગ્રથી ઉગ્ર વળતો જવાબ દેતા પણ અચકાશે.